કરતો.
કથામાં જઈએ, થોડા ભગવાનનું નામ લઈ લઈએ. વાઇબ એકદમ મસ્ત આવી રહી છે. મારા અહીંયા તાર બાજુમાં તો બેઠા છે. ગાઈસ, sri indresh upadhyay અહીંયા વેઇટ કરી રહ્યો છે, એમનો આવવાનો સમય થઈ ગયો છે.
दूसरे पंडाल में यहाँ बाहर भी लोग बैठे हैं।
હેલો, નમસ્તે, કેમ છો ગાઈઝ? તમે લોકો જઈ રહ્યા છે iskcon mandir katha માટે, શ્રી ભાગવત કથા માટે.
એવું છે, કથાનો ક બોલ દો
કથાનો ક આ શું કરે છે?
ખેંચલી હતી.
કથા કથામાં જવાનું છે ને, શું કરતું?
ગાઈસ, કથામાં જઈએ, થોડા ભગવાનનું નામ લઈ લઈએ.
જો આ છોકરા જોડે મળતો નહીં. ચાલ બની કર.
અલા પણ તારી
ચાલુ
આ છોકરો માં છે ને ઊંચો નહીં આવતો.
આજો આજો તૈયાર થઈને
ભગવાનનો માણસ છું,
જોઈ લે, આખો તૈયાર થઈને
આવે જો,
ભગવાનનો માણસ છું.
જોઈ લે.
બોલો કૃષ્ણ કનૈયા ભગવાન કી જય.
સ્પેશિયલ તૈયાર થઈને, સ્પેશિયલ તૈયાર થઈને આવવા જઈએ,
ઊંચો કોણ થઈ ગયો
કૃષ્ણ કનૈયા લાલ કી જય.
સ્પેશિયલ તૈયાર થઈને આવવા જઈએ. જો વિચાર કર,
તારા તારા તૈયાર નહીં થવાનું?
લાગવું જોઈએ ને, કથામાં જાય ભગવાન.
આપણે આ બરાબર છે, નોર્મલ.
આવું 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 જવાનું.
તો ગાઈઝ, આપણે જઈ રહ્યા છે shrimad bhagwat katha અટેન્ડ કરવા, જે તમને પહેલા પાછલા વ્લોગમાં મેં તમને કીધું હતું કે ગોત્રી રોડ પર ઇસ્કોન ટેમ્પલ આગળ ભગવત કથા ચાલવાની છે ત્રણ તારીખથી લઈને દસ તારીખ સુધી. સો આજે ફાઇનલી સમય મળી ગયો છે, તો આજે આપણે કથા અટેન્ડ કરવા જઈએ છીએ. મારી બહુ ઈચ્છા હતી જવાની. સો આજે આવા ખોટા લોકોને લઈ જાય ને સારા કામ કરે છે. બોલો દ્વારકાધીશની જય.
વીસ કી જય. માંગો વીસ અને આપે જય ઠાકર.
આ પહેલી વખત વ્યાજબી વાત કરી દઈએ.
નેગેટિવ માણસ પોઝિટિવ થઈ ગયો છે આજે.
આવો તો દેખાડો કરવા જરૂરી હતો.
ખડો કરો ભાઈ ભાઈ
કોને કીધું પૈણી ગયો?
તારા તો છે ભાઈ. હવે તો અમારા જેવા જો ગાઈસ, તમારા ધ્યાનમાં કોઈ છોકરી હોય તો કહો તો, એકદમ સંસ્કારી છોકરો છું મેં, બરાબર?
મારું કઈ હવે સીધો માણસ
કોઈ છોકરી હોય તો કહેજો.
ના. ગાઈસ, કાલ ઉઠીને કશું થાય તો અમારે મારા માથે આવે એમ કરતા મારી ફેમિલી તારા માસીને બેહાડીને નીકળી જવાનું.
એ મારી યુટ્યુબની ફેમિલી જોઈ લેશે.
અમે આવીએ જ નહીં અભી સાંજે.
તમે ત્યાં જઈને જાઓ, હું થોડુંક કામ પતાવીને આવું છું. આ જ મને બગાડે છે. મેં એકદમ સંસ્કારી શુદ્ધ છોકરો હતો ને, મને બગાડે. તું એ તું જ મને બગાડ્યો છે.
જા, તને તલાક આલ્યું આજથી, તલાક. તારું
લે
તું જ તું જ તું તું
મારું કઈ નહીં, તલાક તલાક તલાક.
મારા મારી કરો, મારા મારી કરો, મારા મારી કરો.
તું જ મને બગાડ્યો છે.
હા, છે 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 છે.
છોકરા જેવા વ્યસનીઓ લગાડે.
લે રાવા દે, લા લે રડશે, લા લા રડશે. રાહ દે, લા રાહ દે. નહીં હારું લા, નાના છોકરાને નહીં હારું. હા, દિમાગ પર અસર પડે. ઓ ટીકલી. ગાઈસ, ફાઇનલી અમે મંદિર પહોંચી ગયા છે. હવે અંદર જઈએ છે. શું કેવું નાનો?
ચલો
ચલો, આજે તમને પણ ભગવત કથા સાંભળવાની મળશે આપણા બ્લોગ થ્રુ. તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરજો.
કરજો ભાઈ, કરજો કરજો ભાઈ, હું તો કરું જ છું.
કરજો. કરે યાર, કેવી રીતે કરે?
યુટ્યુબમાં જઈને કેવી રીતના કરવા.
આપણે એન્ટ્રી લઈએ અહીંયાથી. જો ભાઈ, પબ્લિક આવી રહી છે ફૂલ.
હવે પહોંચી ગયા છે અને પબ્લિક હવે આવી રહી છે. હવે એ ખસોલા મારા બ્લોગમાં આવી ગયા તમે.
તારા કરતા મોડા હારા છે અમારા.
આ દેખો તો કોણ સ્માર્ટ લાગે ગાઈસ? અમારા બે માંથી કોણ, આ ત્રણ માંથી કોણ સ્માર્ટ લાગે?
મેં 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 લાગુ.
મેં. તમારા ભાઈની વાત જ અલગ છે લા, એટલે સ્માર્ટ હોય. તો હમણાં થોડી વારમાં કથા ચાલુ થઈ જશે, તો પબ્લિક આવી રહી છે. હવે અડધો કલાકમાં કથા ચાલુ થઈ જશે. એ મોબાઈલ મોકલા, અહીં મોબાઈલ વાપરવા આવ્યો તું?
ઓફિસનું કામ ચાલે છે બ્રો.
ઓ ઓફિસનું કામ, એ બધું ઓફિસનું કામ ઓફિસ છોડી આવવાનું, માર જેવું.
हे जगन्नाथ चक्का नैन, जगन्नाथ चक्का नैन, लीला चल वाले तू न संभाले तो हमें कौन संभाले, तू न संभाले तो हमें कौन संभाले। ओ
તો ગાઈસ અમે જઈએ છીએ હવે ગૌશાળામાં. Save mother cow. Hi bro, શું કહે છે?
Bro, you can you can join us.
મજામાં? મજામાં? અંદર જવા જશે કઈ બોલજો. તો ગાઈસ આપણો ભાઈ શું નામ છે તારું? તો ભાઈ કૌશિકભાઈ મળી ગયો છે, આપણા ગૌશાળામાં લઈ જાય છે.
તો લાતો લાતો મારો બી તો આવતો
મને આ બાજુ બધી આવી.
જોજે તને મારે ના. એલા આ બાજુ આવ્યો, આ બાજુ નાનું લાગે. ખાવ ખાવ ખાવ.
માર મારી ગઈ.
એ એ ઝઘડો નહીં, ઝઘડો નહીં, ઝઘડો.
બહુ બહુ પડે.
અને અમે જઈએ અંદર કથા અટેન્ડ કરવા, હે ને?
રોજ
હા
પેલ બાજુ જઈએ, ચાલ.
ચલો પેલી સાઈડ જઈએ. ચલો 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 ચલો. હા રે અરે પેલો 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 રે પેલો રે.
અમારી સરદાર અમને બધી જ ગાય ઓળખી ગઈ છે.
એવું છે.
આપણે ડેલી આવીએ, બધી જ ગાય અમને ઓળખે છે.
હા
મહારાજ પહેલા અહીં આવીએ છે ને,
તો ગાઈસ, વાઇબ એકદમ મસ્ત આવી રહી છે અહીંયા.
અહીં અમે આવીએ છીએ ને સવારે, ઇજ્જત કેટલું સુકૂન મળે છે ને, બધું આમ મન મૂકીને અમે અહીંયા આવી જઈએ છીએ.
હા,
એવું લાગે કે અલગ જ દુનિયામાં આવી ગયા છે ખરેખર.
કેટલા વાગે આવો?
પણ એવું લાગે ને કે અલગ જ દુનિયામાં આપણે આવી ગયા છે.
સવારમાં તો બેસ્ટ છે સવારમાં.
એવું એવું લાગે કે કૃષ્ણની નગરીમાં આપણે ફરીએ છીએ એવું લાગે છે.
ક્યારે જવાનું?
મથુરા જઈએ ખાસો હું નાનો તો એ ટાઈમે તારે જઈ લો. દસ દિવસ થઈ રહ્યો તો વૃંદાવન પણ મજા આવી ગઈ. એક અમારા હતા એક શાસ્ત્રી હતો એમને.
તો ગાઈસ, અહીંયાનું તમને લાઈવ કથા અટેન્ડ કરવી હોય તો યુટ્યુબ પર ભક્તિ પથ કરીને ચેનલ છે, એના પર લાઈવ કથા અટેન્ડ કરવા મળી જશે તમને. આ રહી ચેનલ જુઓ, અહીંયા તમને લાઈવ કથા અટેન્ડ કરવા મળી જશે.
જલ્દી જઈને સબસ્ક્રાઈબ કરી લેજો.
એમ નહીં,
સબસ્ક્રાઇબ કરી લેજો અને આપણી ચેનલ પણ કરી લેજો સારું.
અને તમારે એમની જેટલી બી જ્યાં બી કથા હોય
આ આ ચેનલની લિંક છે ને નીચે ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશું.
<laughs> કોણ નાખશે? તું નાખીશ?
તારે નાખવાનું પડે, મેં થોડી નાખવાનું, તારે નાખવાનું.
હેવી હેવી બ્લોગર છે ગાઈસ. તને આ બધું નોલેજ કઈ આવે?
ભાઈ ભાઈ અમે અમે બી પહેલા બ્લોગ બનાવેલો છે, જો અમે તમને બતાવું.
ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખવાનું છે. હાય હાય,
આદિત્ય ગઢવી આયા એટલે હા લે, એમનો બી કોલેબ આવે છે હવે ખબર?
હા, આવ્યો આજે રીલ આવી ને એમની
આદિત્ય ગઢવી ની અને આમના બેનો કોલેબ આવે છે હવે એવું લાગે.
આવ્યો ને આવી ગઈ રીલ જોઈને.
રીલ જોઈ પણ લાગે કંઈક લાવે છે નવું
હા, સોંગ વગેરે આવશે.
સોંગ લાવશે નવું, કાં તો ભજન કાં તો સોંગ લાવશે.
તો વાદા કીએ છે રંગ બેદી રાધા,
ભાઈ ભાઈ
આવો આવો રંગ આજ. કેટલી વાર તારો બ્લોગ? રાધા ને લઈ લે રાધા રંગ બાકી છે રંગે રાધા. મોકલાવો ફોન, કથા અટેન્ડ કર.
મહારાજ તો આ દો.
મારા અહીંયા તાર બાજુમાં તો બેઠા છે.
હા, વિશાલ મહારાજ
કથા કરવાનું ચાલુ કર દઉં મેં બ્લોગ બ્લોગિંગ બ્લોગિંગ છોડી ના ચાલુ કરવું પડશે.
ભગવાન ઉપરથી આવીને કહેશે ભાઈ તું રવા દે, ના કરીશ
તારા તારું કામ નહીં ક્યાં.
તારું કામ. સો ગાઈસ, સર હાલ મહારાજ આયા નથી, તમે ગૌશાળામાં બેઠા છે, એમનો વેઇટ કરીએ છીએ, કેમ કે અમને સૂત્રથી એવું જાણવા મળ્યું છે કે પહેલાં મહારાજ અહીં ગૌશાળામાં આવે છે ને પછી અંદર કથાના સ્થાન લે છે, બરાબર છે. એટલે અમે અહીંયા અહીંયા ઝાડ નીચે, જો મસ્ત ઝાડ નીચે લોકો બેઠા છે અહીંયા.
બરાબર બરાબર.
શું કહીએ વિશાલને પૂછે, વિશાલ શું કહે છે?
તો ગાઈસ, sri indresh upadhyay અહીંયા વેઇટ કરી રહ્યો છે, એમનો આવવાનો સમય થઈ ગયો છે, એમના આવીને કથા સ્ટાર્ટ કરશે. અહીંયા બધા વેઇટ કરી રહ્યા છે, જુઓ તમે. અહીંયાથી આવશે, અહીંયાથી આવશે ને અહીંયા અંદર જશે.
यहाँ जितना जन समुदाय बैठा है, दूसरे पंडाल में, यहाँ बाहर भी लोग बैठे हैं, ज्यादातर लोगों की संख्या वो है जो तन से भले ही गुजरात वडोदरा में है, पर मन से सदा ब्रज में रहते। श्री गोवर्धन नाथ की, चौरासी कोस व्रजमंडल धाम की।
પેલો ભૂલી ગયો. ફાઇનલી ગાઈસ, આપણે કથા અટેન્ડ કરીને આવી ગયા છે અને થોડું મારી સાથે જે આવે છે એમનું થોડું કામ હતું એટલે અમે નીકળીએ છીએ જલ્દી. બાય.
કે જો મસ્ત ઝાડ નીચે લોકો બેઠા છે અહીંયા, કારણ કે બહાર બહુ ગરમી લાગે છે એટલે. સો અહીંયા બેહીને અમે કેમ કરે છે. હવે જો વિશાલ શું કહીએ, વિશાલને પૂછ્યું, વિશાલ શું કહે છે? બોલ વિશાલ.
શું કહું?